નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. તો હવે તમારું ટ્રાન્સપોર્ટેશન જે છે એ ફ્રી કરી દેવામાં આવી રહ્યું છે. તો શું છે આ પરિવહન સેવા અથવા transportation yojana, એની સંપૂર્ણ માહિતી આપણે આ વિડીયોમાં લઈશું. તો વિડીયોને લાસ્ટ સુધી જરૂર જુઓ, જેથી તમે પણ જે પરિવહન સેવા છે એનો લાભ લઈને અને ફ્રીમાં ટ્રાવેલિંગ કરી શકો. શરૂ કરીએ આજનો આ વીડિયો. ધોરણ એકથી આઠની સ્કૂલો બાદ હવે સરકાર દ્વારા નવથી બારની સરકારી ગ્રાન્ટેડ સ્કૂલોના વિદ્યાર્થીઓ માટે પણ મફત પરિવહન સેવા શરૂ કરી દેવામાં આવી છે. તો તમે જોઈ શકો છો, એકથી આઠના જે સ્ટુડન્ટ્સ હતા એમને તો આ સેવા મળી રહી હતી, પરંતુ હવે નવથી બારના જે સ્ટુડન્ટ્સ છે એમને પણ આ મફત પરિવહનની સેવા છે એનો લાભ મળવાપાત્ર રહેશે. ગુજરાત સરકાર દ્વારા રાજ્યની ધોરણ નવથી બારની સરકારી અને ગ્રાન્ટેડ સ્કૂલોના વિદ્યાર્થીઓને પણ ફ્રી ટ્રાન્સપોર્ટેશન આપવા માટેની પરિવહન યોજના જાહેર કરવામાં આવી છે, જેમાં રહેણાંકથી સરકારી કે ગ્રાન્ટેડ સ્કૂલ પાંચ કિમીથી વધુ દૂર હોય તેવા વિદ્યાર્થીઓને પરિવહન યોજના લાભ આપવામાં આવશે. હાલ સરકાર દ્વારા ધોરણ એકથી આઠની સરકારી પ્રાથમિક સ્કૂલોમાં વિદ્યાર્થીઓ માટે પરિવહન યોજનાનો લાભ આપવામાં આવે છે. રહેણાંકથી સરકારી ગ્રાન્ટેડ સ્કૂલ પાંચ કિલોમીટરથી દૂર હોય તેવા વિદ્યાર્થીઓને પરિવહન યોજનાનો લાભ મળશે. મીન્સ તમારી જે સ્કૂલ છે એ પાંચ કિલોમીટર કરતાં વધારે દૂર હોય તો તમને આ જે સેવા છે એનો લાભ મળવાપાત્ર રહેશે. સરકાર દ્વારા જાહેર કરાયેલી શાળા પરિવહન યોજના અંતર્ગત રાજ્યની ધોરણ નવથી બારની સરકારી અને ગ્રાન્ટેડ માધ્યમિક, ઉચ્ચ માધ્યમિક સ્કૂલોના વિદ્યાર્થીઓને ટ્રાન્સપોર્ટેશન સુવિધા અપાશે, જેમાં વિદ્યાર્થીઓ સરકારી કે ગ્રાન્ટેડ સ્કૂલથી પાંચ કિમી દૂરના અંતરે રહેતા હોય તો તેઓને ટ્રાન્સપોર્ટેશન મળશે. અને આ યોજનામાં સમગ્ર શિક્ષા ફ્રેમવર્કની જોગવાઈ મુજબ બાળક દીઠ મહત્તમ છસો રૂપિયા પ્રતિમાસ લેખે વાર્ષિક હજારની મર્યાદામાં પરિવહન ખર્ચ માટે આદેશ કરાયો છે. તો મીન્સ તમે જોઈ શકો છો કે તમને મંથલીમાં સિક્સ હંડ્રેડ અથવા હજારની મર્યાદામાં તમને આ જે સહાય છે એનો લાભ આપવામાં આવશે. આ યોજનાનો અમલ ગુજરાતના શાળા શિક્ષણ પરિષદ સમગ્ર શિક્ષા નોડલ એજન્સી મારફતે કરાશે. આ યોજનાનો અમલ આગામી શૈક્ષણિક વર્ષ બે હજાર ચોવીસ પચીસથી કરવામાં આવશે. હાલ સરકાર દ્વારા રાજ્યની સરકારી પ્રાથમિક સ્કૂલોમાં ધોરણ એકથી આઠના બાળકોને ટ્રાન્સપોર્ટેશન સુવિધા અપાય છે, જ્યારે ગ્રાન્ટેડ પ્રાથમિક સ્કૂલો માટે યોજના અમલમાં છે, પરંતુ ગ્રાન્ટેડ સ્કૂલો ખૂબ જ ઓછી છે અને જે સ્કૂલો છે તેની નજીક જ સરકારી સ્કૂલો પણ છે, જેથી ગ્રાન્ટેડ પ્રાથમિક સ્કૂલોના બાળકોને લાભ મળી શકતો નથી. હવે સરકારી સ્કૂલો સાથે સાથે ગ્રાન્ટેડ સ્કૂલોના જે સ્ટુડન્ટ્સ છે, જે પાંચ કિલોમીટર કરતાં વધારે દૂરથી આવે છે, એમને પણ હવે પરિવહન સેવાનો લાભ મળવાપાત્ર રહેશે. મીન્સ હવે એમને ટ્રાવેલિંગ માટેના પણ પૈસા ચૂકવવામાં આવશે, જેથી એમની સરળતા રહે. અને આ લાભ જે છે એ નવથી બારના સ્ટુડન્ટ્સને આપવાનો ચાલુ થવાનો છે. એકથી આઠના સ્ટુડન્ટ્સને ઓલરેડી આપવામાં આવી રહ્યો છે, પરંતુ નવથી બારના સ્ટુડન્ટ્સને આપવામાં આવતો નહોતો. તો આ વિડીયોને વધુથી વધુ શેર કરો, જેથી એમને આની ઇન્ફોર્મેશન મળી રહે. એમના પેરેન્ટ્સને શેર કરો અથવા એમને શેર કરો, જેથી એમને આની સંપૂર્ણ ઇન્ફોર્મેશન મળી રહે અને એ આનો લાભ લઈ શકે. Thank you, thank you so much for watching.